ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પાણેથા ગામમાં રેતીના ભારે વાહનો પર પ્રતિબંધ યથાવત રાખવા ગ્રામજનોએ જિલ્લા વિકાસ અધિકારી DDOને આવેદનપત્ર આપ્યું છે. સરપંચ સહિતના ગ્રામજનોએ સ્મશાન, કબ્રસ્તાન તરફ જતા ખેડૂતોના સ્થાનિક રસ્તા પરથી રેતીના વાહનો કાયમી ધોરણે બંધ કરવાની માંગ કરી છે. ગ્રામસભાએ ખેડૂતોના સ્થાનિક ખેતી માર્ગ પરથી રેતી ભરેલા અતિ ભારે વાહનોની અવરજવર બંધ રાખવાનો સર્વાનુમતે નિર્ણય યથાવત રાખ્યો છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે છેલ્લા 4 માસથી ઓવરલોડ અને રોયલ્ટી વગરની ભીની રેતીના વાહનો પસાર થવાથી ખેતીના માર્ગોને ભારે નુકસાન થયું છે. આ ઉપરાંત ખેડૂતોના પાકને ધૂળ લાગવાથી કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. ગ્રામ પંચાયત મુજબ પાણેથા ગામમાં કોઈ રેતીની ક્વોરી લીઝ મંજૂર નથી. અન્ય ગામો અને જિલ્લાની લીઝ ધરાવતા વાહનો આ ખેતી માર્ગોનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરી રહ્યા છે. આ માર્ગોનો ઉપયોગ સ્મશાન, કબ્રસ્તાન તેમજ 500થી વધુ ખેડૂતો અને ખેતમજૂરો કરે છે. ભારે વાહનોના કારણે જાહેર સલામતીને જોખમ ઊભું થતાં પંચાયતને નટબોલ્ટવાળા બેરિકેડ લગાવી માત્ર રેતીના ભારે વાહનો પર પ્રતિબંધ મૂક્યો છે. ગ્રામસભાએ સ્પષ્ટતા કરી છે કે રસ્તો સંપૂર્ણ બંધ કરાયો નથી, તે ખેડૂતોને ખેતીકામ, પાક વહન તથા આવશ્યક સેવાઓ માટે ખુલ્લો રાખવામાં આવ્યો છે. આ નિર્ણય અનુસૂચિત આદિજાતિ વિસ્તાર અને પીઈએસએ અધિનિયમ 1996 તથા ગુજરાત પંચાયત અધિનિયમ 1993 હેઠળ ગ્રામસભાના અધિકારો મુજબ લેવામાં આવ્યો છે. ગ્રામ પંચાયતે સક્ષમ અધિકારીઓને નિયમ મુજબ મંજૂરી આપવા વિનંતી કરી છે. જાહેર હિત, ખેતી પાકના સંરક્ષણ અને માર્ગ સલામતી માટે રેતીના ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ અત્યંત આવશ્યક હોવાનું પંચાયતે જણાવ્યું છે.
મારું નામ તડવી રાકેશભાઈ અરવિંદભાઈ, સરપંચ શ્રી ગ્રામ પંચાયત પાનેથા. આજરોજ તારીખ 12.1.2025 26ના રોજ અમો જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીની કચેરીએ જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને રૂબરૂ અમને જે નોટિસ પાઠવેલી હતી 57(1) અને 249ની નોટિસ, એના જવાબ રૂપે અમો અહીં આવેલ છે. અને અમને એ પણ જણાવેલ હતું તાલુકા વિકાસ અધિકારી સાહેબ તરફથી કે આ રસ્તો ખોલી દેવામાં આવે. આ સદર રસ્તો અમોએ ગ્રામ પંચાયત પાનેથાની સામાન્ય સભા તારીખ 11/11/2025 અને 19/12/2025ના સામાન્ય સભાના ઠરાવની અંદર અમે લીધેલ હોય. સદર ઠરાવો ગ્રામસભા તારીખ 24/12/2025ના રોજ અનુ ગ્રામસભાએ એને બહાલી પણ આપેલી હોય. અમારો એરિયો અનુસૂચિત 5માં આવતો હોય અને ત્યાં પેસા કાનૂન લાગતો હોય, જ્યાં કોઈપણ બહારી લોકોએ વેપાર ધંધા માટે કે ઉદ્યોગીકરણ કરવા માટે ગ્રામસભાની પૂર્વ મંજૂરીની જરૂરિયાત હોય. સદર બાબત વારંવાર અમોએ જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને પણ આ બાબતે ધ્યાન દોરાયું હોય કે અમારો વિસ્તાર અનુસૂચિત 5માં આવતો હોય તો પેસા કાનૂન લાગતો હોય અને પૂર્વ મંજૂરી વગર આ રીતના બીજા જિલ્લાની લીઝના વાહનો અહીંયાથી પસાર થઈ શકે નહીં. એ લોકો પાસે કોઈ પરમિશન મંજૂરી નથી, છતાં પણ એ લોકોને એ વાતનું ધ્યાન ન લેતા અને અમને લાગી રહ્યું છે કે અમારે ગ્રામસભાનું કોઈ મહત્ત્વ કાગળ પર જ ખાલી દેખાઈ રહ્યું છે. આમ ગ્રામસભાનું આ લોકો કોઈ મહત્ત્વ રાખતા ન હોય એ અમને લાગી રહ્યું છે.
તમારે બેરિકેડ લગાવવાની જરૂર કેમ પડી? બેરિકેડ કેમ લગાવી?
અમારા ગામમાં પાણેથા ગામની કોઈ પણ સાદી રેતી કે ક્વોરી લીઝ આવેલ ન હોય. આ જે પણ લીઝના વાહનો છે, રેતી ભરેલા વાહનો છે, એ બરોડા જિલ્લાના અને અન્ય ગામના વાહનો અમારા ગ્રામ પંચાયતના ખેતી વિષયક રસ્તા ગાડાવાટ રસ્તા પરથી પસાર કરતા હોય અને ખેતીને અને ખેતમજૂરોને અવર જવરમાં તકલીફ ઊભી થતી હોય અને ખેતીને ભારે સંખ્યામાં નુકસાન થતું હોય, કરોડો રૂપિયા નુકસાન થતું હોય, જેથી આવેલ ખેડૂતોની અરજીને ધ્યાને લઈને અમારે આ બેરિકેડ મારવાની જરૂરત પડી છે.